નમસ્કાર મિત્રો, શિવા બાપાનું નિધન થયું છે. શિવા બાપા એટલે કે મહારાજા કુમાર શિવભદ્રસિંહ ગોહિલ. તેઓ મહારાજા કુમાર શા માટે અને તેમના આજે શ્રદ્ધાંજલિના પ્રસંગે તેમની સાથેના ઇન્ટરવ્યૂની એક જૂની વાત તાજી થઈ ગઈ. તેઓ જ્યાં નિવાસ કરતા એ બોરતળાવને કાંઠે આવેલો રમણીય ભાવવિલાસ પેલેસમાં તેમની સાથે એક મુલાકાત 20 વર્ષ પહેલાં થયેલી. ત્યારે મારી ઉંમર 20 વર્ષ અને પત્રકારત્વની એ પાપા પગલીનો સમય હતો. તેમનું ઇન્ટરવ્યૂ કરવાનું હતું. પણ એ પહેલાંની વાત, મહારાજા કુમાર શા માટે? તો એ મહારાજા ન બની શક્યા. વારસાની દ્રષ્ટિએ તેઓ મહારાજા કૃષ્ણકુમાર સિંહજીના નાના પુત્ર હતા. કૃષ્ણકુમાર સિંહજીના મોટા દીકરા એટલે વીરભદ્રસિંહ. એટલે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની ગેરહાજરી પછી વીરભદ્રસિંહ તેઓ ભાવનગરના મહારાજા કહેવાયા. ત્યાર પછી વિજયરાજસિંહ, કે જેઓ વીરભદ્રસિંહના સીધા વારસદાર, સીધા દીકરાની દ્રષ્ટિએ તેઓ મહારાજા કહેવાયા. એટલે અત્યારે વિજયરાજસિંહ એ મહારાજા છે. અને વિજયરાજસિંહના દીકરા કે જે ગુજરાતમાં જાણીતો યુવા ચહેરો છે એ યુવરાજ જયવીરરાજસિંહ. એટલે મહારાજા વિજયરાજસિંહ પછી તેમનો વારસો એ યુવરાજ જયવીરરાજસિંહ સંભાળશે. પણ શિવા બાપા મહારાજા વારસાની દ્રષ્ટિએ ન બન્યા, એટલા માટે એ મહારાજા કુમાર છે. તેઓ ભાવવિલાસ પેલેસમાં નિવાસ ધરાવે છે અને જે વિજયરાજસિંહનો પરિવાર છે, વિજયરાજસિંહજી, મહારાણી સંયુક્તા દેવી ઉપરાંત તેમના દીકરા એટલે જયવીરરાજસિંહ, બ્રિજેશ્વરી કુમારી દેવી, એમનો પરિવાર નીલમબાગ પેલેસમાં નિવાસ ધરાવે છે. તો 20 વર્ષ પહેલાં શિવા બાપાને ભાવવિલાસ પેલેસમાં મળવાનું થયું હતું. સમી સાંજનો સમય હતો, એટલે ઘણી જગ્યાએ અત્યારે શ્રદ્ધાંજલિના સમયે તેમને પ્રકૃતિ પ્રેમી, સિંહ પ્રેમી ઉપરાંત પક્ષી પ્રેમી તરીકેની ઉપમાઓ મળેલી છે. પાંડુરંગ દાદાના ખાસ અનુયાયી એટલે ચુસ્ત સ્વાધ્યાયી તરીકે શિવા બાપા હંમેશા યાદ રહેશે. એકદમ સૌમ્ય વ્યક્તિત્વ, બે વખત ધારાસભ્ય રહેલા. તો એ 20 વર્ષ પહેલાં સમી સાંજે તેમણે ઇન્ટરવ્યૂ માટે વાત કરી, તેમને મળવાનો સમય નક્કી થયો. તો એ ભાવવિલાસ પેલેસમાં બોર તળાવને કાંઠે જ એમની ખુરશીમાં તેઓ બેઠા હતા. તો અગાઉથી સમય નક્કી કરીને પછી ત્યારબાદ તો ઘણીવાર મળવાનું થયું ભાવવિલાસ પેલેસમાં, પણ એ મુલાકાત હૃદયસ્પર્શી બની ગઈ. એટલે મારે એવું કહેવું છે કે તેઓ બોરતળાવ પ્રેમી હતા. બોરતળાવનો ખૂણો ખૂણો તેની જીવસૃષ્ટિ સાથે તેમને એટલો બધો લગાવ હતો અને તેઓ એટલું બધું જાણતા હતા, કદાચ એવું ભાગ્યે જ કોઈની પાસે બોરતળાવ વિશેની ભાવનગરમાં જાણકારી હશે, કારણ કે નિત્ય તેમના કાંઠે તેમણે કલાકોના કલાકો સફર કરેલી છે. પોતાની હોડીમાં તેઓ અંદર ફરતા હતા અને મારે એ ઇન્ટરવ્યૂનો સમય હતો, પણ એ ઇન્ટરવ્યૂની વાત સાઈડમાં રહી ગઈ અને મને બોરતળાવની સફર કરાવેલી, એક એક ખૂણા વિશે, તેની જીવસૃષ્ટિ વિશે, ક્યારે ક્યારે કેટલું પાણી વધે, ક્યારે ક્યારે કેટલું પાણી ઘટે, તેમની પાસે એકદમ દિલચસ્પ માહિતી હતી. અને પછી તો મેં તેના ઉપર અભ્યાસ સ્ટોરી કરેલી, એટલે એ ઇન્ટરવ્યૂ સાઈડમાં રહી ગયું અને કંઈક નવી જ વાત તેમની પાસેથી મળી હતી. અને પછી બીજા દિવસે ફરી પાછો ઇન્ટરવ્યૂનો સમય નક્કી થયો અને જે ટુ the point જે વાત કરવાની હતી, પણ એમણે મને બોરતળાવની જે સફર કરાવેલી એ હંમેશા યાદગાર બની રહી અને બોરતળાવ વિશે બધું જાણવા મળ્યું. આજે તેમની ગેરહાજરીમાં, આમ તો હંમેશ માટે તેમની ગેરહાજરીમાં બોરતળાવ યાદ રહેશે. બોરતળાવમાં તેમણે જે સફર કરાવેલી હંમેશા યાદ રહેશે. શિવા બાપાને શ્રદ્ધાંજલિ. ઓમ.